Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. મુખ્ય મુદ્દો આજની વાતનો એ છે કે કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે આજે સવારથી રાજકારણ ગરમાવ્યું હતું અને દંડક પદેથી રાજીનામું આપું છું, આપું છું એવું આખો દિવસ ચલાવ્યું અને સાંજ સુધીમાં પાણીમાં બેસી ગયા, એટલે શીર્ષાસન કરી દીધું. તો આ વિશે એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. તો બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી ખાલિદા જિયાનું નિધન થયું છે. તેઓ 80 વર્ષના હતા અને ઘણા લાંબા સમયથી બીમાર હતા. ભારતે એવું નક્કી કર્યું છે કે પડોશી ધર્મ નિભાવવા માટે ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર બાંગ્લાદેશ ખાલિદા જિયાની અંતિમ સંસ્કારમાં હાજરી આપવા માટે જશે. આજે એક ન્યૂઝે સવારેથી સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાવી છે અને એ ન્યૂઝ એ છે કે કોંગ્રેસના મહાસચિવ અને સોનિયા ગાંધીના દીકરી પ્રિયંકા ગાંધીના પુત્ર રેહાનની સગાઈ થઈ અવિવા બેગની સાથે અને અવિવા પ્રોફેશનલ ફોટોગ્રાફર છે અને પ્રકૃતિ પ્રેમી છે. એ ફોટા પાડવા માટે જંગલો, પર્વતો, રણની અંદર રખડતી રહે છે અને નેશનલ ફૂટબોલ પ્લેયર બી છે. એક એવું પણ જાણવા મળ્યું કે પ્રિયંકા ગાંધી, રોબર્ટ વાડ્રા અને સોનિયા ગાંધી, રાહુલ ગાંધી બધા જે પરિવારના લોકો છે એ સગાઈ કરવા માટે રાજસ્થાન સવાઈ માધોપુરની એક હોટલમાં પહોંચી ગયા છે અને ન્યૂ યરનું સેલિબ્રેશન પણ ત્યાં કરશે એવું જાણવા મળ્યું છે. પ્રિયંકાના પુત્ર રેહાન છે એ વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં એમનું નામ છે. 8 વર્ષની ઉંમરથી જ રેહાન વર્લ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં રસ ધરાવે છે. બીજા એક સમાચાર દુનિયામાંથી એ આવ્યા કે ચીને એક મેગ્નેટ પરીક્ષણ કર્યું અને એ કે એક સેકન્ડની અંદર 700 કિલોમીટરની સ્પીડ પકડીને, અને નવાઈની વાત એ છે કે આ ટ્રેન એવી છે કે પાટાને બિલકુલ સ્પર્શ જ નહીં કરે, કારણ કે એની અંદર એવા મજબૂત મેગ્નેટ મૂકવામાં આવ્યા છે જે ટ્રેનને ઉંચકીને રાખે અને આગળ વધારતા રહે, એટલે પાટાને અડાક્યા વગર હવામાં આ ટ્રેન દોડે છે. અને દુનિયાની અંદર જાપાન એક એવો દેશ છે કે જ્યાં મેગવેલ ટ્રેનનું પરીક્ષણ થયું પણ હજુ સુધી 600 કિલોમીટરની ઝડપ જ પકડી શકી છે. તો ચીનની આ જે ટ્રેન છે એ દુનિયામાં સૌથી વધારે ઝડપી દોડતી ટ્રેન બની છે.
ગુજરાતના હવામાન વિભાગે એક એવી આગાહી કરી છે કે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરી 2026 ગુજરાતના કચ્છ સહિત અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડશે અને આને કારણે ખેડૂતોમાં ફરીથી ચિંતા વધી ગઈ છે. નવસારી જિલ્લાના મહામંત્રી જિગ્નેશ નાયકને જિલ્લા પ્રમુખે એમની પાસેથી તમામ જવાબદારીઓ લઈ લીધી છે, કારણ કે એમનું એક પ્રેમ પ્રકરણને કારણે પાર્ટીને એવું લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરાબ થઈ રહી છે, એટલે જિગ્નેશ નાયકને પાસે જે જવાબદારી હતી એ બધી લઈ લેવામાં આવી. થોડાક દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એવી ચર્ચા થઈ હતી કે જિગ્નેશ નાયક અને એક મહિલા સરકારી અધિકારી એક કારમાં હાઈવે પર બેઠા હતા, ત્યારે મહિલાના પતિએ એમને રંગે હાથે ઝડપી લીધા હતા અને જિગ્નેશ અને પોતાની પત્નીને માર માર્યો હોવાની પણ ચર્ચા હતી. અને આ મહિલા સરકારી અધિકારીના પતિએ 3 કરોડની માનહાનિની અરજી જિગ્નેશ નાયકની સામે કરી હતી અને આ વાતે ભારે ચર્ચા જગાવી છે. બીજા એક સમાચાર એ છે કે ગુજરાત દેશનું પહેલું એવું રાજ્ય બન્યું છે કે જ્યાં ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવામાં આવી. હવે મુખ્ય મુદ્દાની વાત કરું તો ગુજરાતની અંદર આંતરિક વિખવાદ આજે ફરીથી ચરમસીમાએ પહોંચ્યો. આજે સવારથી રાજકારણની અંદર એટલો બધો જબરજસ્ત ગરમાટો હતો, કારણ કે એક તરફ કોંગ્રેસ જન આક્રોશ યાત્રા કાઢી રહી છે અને બીજી તરફ પોતાની જ પાર્ટીના એક ધારાસભ્યએ આક્રોશ વ્યક્ત કર્યો અને એને કારણે રાજકારણ ગરમાયું. હવે સામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, એ પહેલા જ આ એક મોટો વિવાદ ઊભો થતા કોંગ્રેસ ચિંતામાં મુકાઈ ગઈ હતી. વાત એમ બનેલી હતી કે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે આજે મંગળવારે સવારથી એવું શરૂ કર્યું હતું કે પોતે નારાજ છે પાર્ટીથી, કારણ કે પાર્ટી એમને કોઈ નિર્ણય લે છે તો પૂછતી નથી. અને સવારથી એવું ચાલતું હતું કે બપોરે 3 વાગ્યે કિરીટ પટેલ પોતે દંડકના પદેથી રાજીનામું આપશે, ધારાસભ્ય પદેથી નહીં પણ દંડકના પદેથી રાજીનામું આપશે. હવે આ આખી વાતની નારાજગી એટલા માટે છે કે કોંગ્રેસે તાજેતરની અંદર જયાબેન શાહ જે સિદ્ધપુરના છે એમની પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ એસસીના મોરચાના પ્રમુખ પદે વરણી કરી અને આ બાબતે કિરીટ પટેલ અને કોંગ્રેસના કાર્યકરો એટલા બધા નારાજ થયા કે પાટણની અંદર કોંગ્રેસનું જે કાર્યાલય છે ત્યાં આગળ કોંગ્રેસના કાર્યકરોએ તાળા મારી દીધા અને સૂત્રોચ્ચાર બી કર્યા. અને કિરીટ પટેલે એવું કીધું કે તમે જ્યારે કંઈ પણ નિમણૂક કરો તો સ્થાનિક ધારાસભ્યને તો પૂછવું જોઈએ ને. હવે આ બાબતે અમે કોંગ્રેસના નેતા ડૉક્ટર તુષાર ચૌધરીની સાથે પણ વાત કરી હતી, તો એમણે એવું કીધું હતું કે હું તો અત્યારે જન આક્રોશ રેલીમાં છું, પરંતુ આ જે છે એ કોઈ બંધારણીય પદ નથી, એ પાર્ટીએ આપેલું પદ છે અને એ કિરીટ પટેલ ને અમારા નેતા છે, અમારો સ્થાનિક પ્રશ્ન છે, એટલે અમે એમને સમજાવી લેશું. આખો દિવસ આવું ચાલ્યું અને 3 વાગ્યા સુધીમાં બધાને એવું હતું કે કારણ કે કિરીટ પટેલ સ્ટ્રોંગલી એવું કહેતા હતા કે મને કોઈ મનાવશે તો પણ હું માનવાનો નથી, હું દંડક પદેથી રાજીનામું આપીને જ રહીશ. એટલે સાંજે અમે એમને ફોન કર્યો કિરીટ પટેલને અને કિરીટ પટેલને અમે પૂછ્યું કે તમે દંડક પદેથી રાજીનામું આપવાના હતા તો શું થયું? તો કિરીટ પટેલે એવું કીધું કે મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની સાથે વાત થઈ અને એમણે મને એવું સમજાવ્યું છે કે 2-3 દિવસની અંદર આ જે નિર્ણય લેવાયો છે એના વિશે વિચારણા થશે, એટલે હમણાં 2-3 દિવસ સુધી આ રાજીનામું આપવાનો જે કાર્યક્રમ છે એ મેં મોકૂફ રાખ્યો છે. અમે એમને એમ પણ પૂછ્યું કે તમારી નારાજગીનું કારણ શું? તો એમણે એમ કીધું કે રાધનપુરમાં જે બનાવ બન્યો, એટલે રાધનપુરમાં એવું બનેલું કે કોંગ્રેસના આ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલની સભા છે એને અડધેથી અટકાવી દેવામાં આવી હતી અને કિરીટ પટેલે એમ કીધું કે એ લોકો 2017 અને 2022ની ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામ કરતા હતા અને અમે પીસીસીને એક ગુપ્ત લેટર બી મોકલ્યો હતો કે આ લોકોને તમે પદ નહીં આપતા, એમ છતાં પણ એવા જ લોકોને પદ આપવામાં આવ્યા જે અમારી વિરુદ્ધમાં કામ કરતા હતા. એમણે એમ કીધું કે તમે જ્યારે કોઈને પણ કંઈ હોદ્દો આપો તો સ્થાનિક ધારાસભ્યને વિશ્વાસમાં તો લેવા જોઈએ ને, એમનો સેન્સ તો લેવો જોઈએ ને કે આ વ્યક્તિને અમે પદ આપીએ છીએ તો એ વ્યક્તિ કેવા છે, એણે કોઈ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે કે નથી કર્યું, એવું તો અમને પાર્ટીએ પૂછવું જોઈએ ને. એટલા માટે મને આ બાબતે બહુ નારાજગી થઈ અને એટલા માટે મેં દંડક પદેથી રાજીનામું આપવાનું નક્કી કર્યું, પરંતુ અમિત ચાવડાએ હમણાં મને સમજાવ્યા છે. બીજી એક વાત એ સામે આવી કે પાટણના કોંગ્રેસના અનુસૂચિત જાતિના પૂર્વ પ્રમુખે એક એવો દાવો કર્યો કે જિગ્નેશ મેવાણી આ પાટણ જિલ્લા પર કબજો કરવા માટેની કોશિશ કરી રહ્યા છે અને કોઈ કાળે અમે આ થવા દેવાના નથી. તો આ સવાલ અમે કિરીટ પટેલને પણ પૂછ્યો કે શું જિગ્નેશ મેવાણી પાટણ જિલ્લા પર કબજો કરવા માટેની કોશિશ કરી રહ્યા છે? તો એમણે એવું કીધું કે એ કોણ કબજો કરશે એ નક્કી કરે, કોઈ બહારથી આવીને એમ કહે કે હું આ કબજો કરી દઈશ તો એ શક્ય નથી બનતું, લોકો જ નક્કી કરે. એમણે એવું કીધું કે હું અત્યારે પાટણ છું અને હું સુરત આવીને એવો દાવો કરું કે હું સુરત પર કબજો કરવા માંગુ છું તો એ શક્ય નથી હોતું, ત્યાંની પ્રજા હોય એ જ નક્કી કરતી હોય છે. મતલબમાં એક જ દિવસની અંદર કિરીટ પટેલે જે આજે રાજકીય માહોલ ગરમ કર્યો હતો એ સાંજ સુધીમાં ઠંડુ પાણી રેડી દીધું છે અને એમણે શીર્ષાસન કરી દીધું છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે મળતા રહીશું. Thank you.